આજે આપણે, નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકીની, કે જે પક્ષના પ્રમુખ પણ રહી ચૂક્યા છે, મિનિસ્ટર પણ રહી ચૂક્યા છે, રેલવે મિનિસ્ટર પણ હતા અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યપ્રધાન ભરત સોલંકીના પુત્ર છે. ભરત સોલંકીની રાજકીય કારકિર્દી હંમેશા માટે વિવાદાસ્પદ રહી છે. માત્ર રાજકીય કારકિર્દી નહીં, પણ એમનું અંગત જીવન પણ વિવાદાસ્પદ રહ્યું છે. વારંવાર એમની સામે ચારિત્રના આરોપો મૂકવામાં આવે છે અને એમની સામે કેટલાક જે વિડીયો ફિલ્મ એની તૈયાર કરવામાં આવી હતી એ વિડીયો ફિલ્મનો લાભ ઘણા બધા લોકોએ લીધો છે. વિવાદાસ્પદ વિડીયો ફિલ્મ હતી અને એના કારણે એ આજે ઘણી જગ્યાએ સમાધાન પણ એને કરવા પડે છે, અખબારોથી લઈને દરેક જગ્યાએ. તો એની આજે વાત કરવી છે આપણે ભરત સોલંકીની, કારણ કે વાત એટલી માટે આજે કરવી પડે છે કે એમના પત્ની જે છે Reshma Solanki, કે એમણે આજે એક વિડીયો રિલીઝ કરેલો છે. એમાં એ એની સામે ઘણા બધા આરોપો મૂકે છે. એમાં એક આરોપ એવો મૂકે છે કે રાહુલ ગાંધીએ જે કહ્યું હતું કે ગુજરાતમાં જે લંગડા ઘોડા જે છે, જે ફૂટેલી કારતૂસો છે, ફૂટેલા નેતાઓ છે, ભાજપ સાથે ભળી ગયેલા નેતાઓ છે, એને પક્ષમાંથી હાંકી કાઢવામાં આવશે, એવી વાત એમણે કરી હતી. તો આ વાત કરવા પાછળમાં જે કારણો હતા એમાં એક ભરત સોલંકી પણ હતા, કારણ કે એમની ઉંમર આજે વયોવૃદ્ધ બની ગયા છે અને છતાં રાજકારણમાં એ હંમેશા માટે પગ પેસારો કરતા રહ્યા છે. પાછલા બારણેથી કોંગ્રેસ પણ ચલાવતા રહ્યા છે. આવા ઘણા બધા આરોપો મૂક્યા છે Reshma પટેલે. અને બીજી વાત એ કરી છે રેશમાબેને કે કાશ્મીરનો હવાલો એને કાઢી મૂકવાના બદલે કાશ્મીરના ઇન્ચાર્જ બનાવવામાં આવ્યા અને ત્યાં એમના માટે એમનાથી એમના દીકરી જેટલી ઉંમરની યુવતી સાથે ત્યાં હનીમૂન મનાવવા ગયા હતા, એવો આરોપ પણ રેશમાબેને મૂકેલો છે. તો પેલા રેશમાબેન સોલંકી સાથે એમણે જે વિડીયો રિલીઝ કરેલો છે, બે વિડીયો છે, એક પેલા સાંભળ્યા પછી છેલ્લે એક સાંભળીશું.
સોલંકી ભરતસિંહ મારા પતિને જન્મ. હું રેશમા Bharatsinh Solanki. ભરતસિંહ મારા પતિને જન્મદિવસની શુભેચ્છા. સાથે સાથે 72 વર્ષ પૂરા કરી 73મા વર્ષમાં પ્રવેશ થશે. મારી વણ માગી સલાહ. 73 વર્ષના કોંગ્રેસી ડોસાની બર્થડે, પોતાની બર્થડે ઉજવણીને આ કોંગ્રેસી ડોસાએ નામ આપ્યું પરિવાર સંગમ. પરિવાર સંગમનો કાર્યક્રમ યોજાનાર ડોસા, આ ડોસા ઉપર તેની સગી બહેનોએ કોર્ટ કેસ કરેલ છે, જે અબોલા કરેલા છે, જેના સગા ભાઈઓ વાત કરવા તૈયાર નથી. આથી વિશેષ તો ડોસાએ પોતાની પૌત્રી ઉંમરની યુવતી સાથે પીળી ચડ્ડી પહેરી અડધી રાત્રે રંગરેલિયા મનાવતા ઝડપાઈને પત્નીને મારા હાથનો માર ખાધો છે અને માર ખાતા સમાચારોમાં ચમકેલા છે, ત્યારે એ બર્થડેને પરિવાર સંગમ કહેવાય કે ચરિત્રહીનનું સંમેલન? જે પોતાના મા બાપ, ભાઈ બહેન, પત્ની સાથેનો પરિવાર સાચવી શક્યો નથી તે હવે મારો પક્ષ મારો પરિવાર નામથી બર્થડે ઉજવે છે, ત્યારે તે બર્થડેમાં જનારા લોકો કેવા હોઈ શકે? છેલ્લા 20 વર્ષથી આ ચરિત્રહીન કોંગ્રેસી ડોસાની મહિલાઓ માટે ગંદી અને શોષણ કરતી નીતિને કારણે આજે એક એક શિક્ષિત અને સંસ્કારી મહિલા કોંગ્રેસમાં જોડાવા તૈયાર નથી. તો જુઓ હવે આ કોણ આ ચરિત્રહીન ડોસાની બર્થડેમાં જઈને એના પરિવારમાં જોડાઈને પોતાનું સાચું ચરિત્ર જાહેર કરે છે. સાથે સાથે એમના ભાઈ રબર સ્ટેમ્પ જે પ્રદેશ ચલાવી રહ્યા છે અમિત ચાવડા, જે બધા જ તમાશા જુએ છે. આ પરિવાર સંગમ છે? મહિલા સશક્તિકરણની વાતો કરતી આ કોંગ્રેસે લગ્ન લગ્ને કુંવારા રાત્રે પીળી ચડ્ડી પહેરીને રંગરેલિયા મનાવતા ઝડપાઈને મારા હાથનો માર ખાતા ન્યૂઝ પ્રકાશિત થયા બાદ પણ આ ડોસાને જમ્મુ કાશ્મીરનો પ્રભારી બનાવી જાણે પૌત્રી ઉંમરની યુવતી સાથે રંગરેલિયા મનાવવા માટે હનીમૂન પેકેજ આપ્યું. ગુજરાતમાં તમામ દુરુપયોગ અને ઉપભોગ કરીને નવા પાત્રો શોધવા ડોસાને કોંગ્રેસે રાજસ્થાનમાં સ્થાન આપ્યું હોય ત્યારે એક વાત સ્પષ્ટ ઉભરી આવે છે કે આવા ચરિત્રહીન ડોસાને આગળ રાખી કોંગ્રેસ નવસર્જન તરફ નહીં પણ વિસર્જન તરફ વધી રહી છે.
તો આ હતા રેશમાબેન કે એમણે વાત કરી કે કાશ્મીરમાં હનીમૂન પેકેજ એને આપવામાં આવ્યું જમ્મુ કાશ્મીરમાં. તો એ કયા કારણસર આપવામાં આવ્યું એ આપણે જોઈએ, કારણ કે જે આ રેશમાબેને એમના પતિને માર માર્યો હતો એનો વિડીયો પણ એક બહાર આવ્યો હતો. એ વિડીયો પણ જોઈએ કે ભરત સોલંકીને કઈ રીતે માર મારવામાં આવે છે, પછી કઈ રીતે ચીસો પાડે છે, કઈ રીતે પોલીસને બોલાવે છે, એ બધી જ વાત કરે છે. અને પછી આમાં ઘણા બધા કેસ પણ થયા છે અને કેસ પણ થયા છે, અને તો એ પણ આપણે જોઈએ કે એ શું કહી રહ્યા છે અને એમાં ઘણી બધી વિગતો બહાર આવે છે.
બોલા, પોલીસ બોલા. અરે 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 બોલાય.
આ ભરતસિંહ સોલંકીના ઘરની અંદર જ આ આખી ધમાલ થાય છે. Reshma Patel પોતે પણ ત્યાં જાય છે અને એના જે તેની એક છોકરી સાથે એમને માર મારે છે અને બધી વિગતો ત્યારે વિડીયો સાથે બધી બહાર આવે છે. સ્ટિંગ ઓપરેશન જ કરેલું હોય છે રેશમાબેન, એ પણ જોઈએ.
બોલા, પોલીસ બોલા. અરે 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 બોલાય.
આ પીળી ચડ્ડી પહેરેલી છે એની વાત કરે છે રેશમાબેન કે પીળી ચડ્ડી પહેરીને. તો આ વિડીયો છે એ મોટી ધમાલ મચાવી હતી જે તે સમયે, અને વિડીયોનું આખું સ્ટિંગ ઓપરેશન પણ એ થયું હતું અને મોટો વિવાદ પણ થયા હતા. અને વિવાદના કારણે ભરત સોલંકીએ જાહેરાત કરવી પડી હતી કે હું રાજકારણમાંથી ક્ષેત્ર સંન્યાસ લઉં છું, પરંતુ થોડા જ મહિનાઓ થયા તો ફરી રાજકારણમાં આવી ગયા અને આજે પણ કોંગ્રેસને ગાઈડ કરે છે, કોંગ્રેસને માર્ગદર્શન આપે છે, કોંગ્રેસની નીતિઓ બનાવે છે, કોને ટિકિટ આપવી એ નક્કી કરે છે, પ્રદેશ પ્રમુખ ન હોવા છતાં પણ. તો આજે પણ રાહુલ ગાંધી એમને સાચવી રહ્યા છે, કયા કારણસર સાચવી રહ્યા છે એ આપણે જાણતા નથી, પણ સાચવે છે એ હકીકત છે. અને એટલા માટે આપણે આજે આ વાત કરવી પડે છે. રેશમાબેને જે પ્રશ્ન ઉઠાવ્યો છે કે ચારિત્ર શુદ્ધ હોવું જોઈએ, કોઈ પણ રાજકીય નેતાઓનું ચારિત્ર શુદ્ધ હોવું જોઈએ અને એ શુદ્ધતા જ અત્યંત મહત્વની છે રાજકારણમાં, જાહેર જીવનમાં પડેલા વ્યક્તિઓની. અને કોંગ્રેસ ઉપર પણ સવાલો આના કારણે ઊભા થાય છે કે કોંગ્રેસ શા માટે Bharatsinh સોલંકીને હજુ પણ ચલાવી રહી છે. હજુ અનેક કાર્યક્રમોમાં એની હાજરી હોય છે, અનેક કાર્યક્રમોમાં માર્ગદર્શન આપતા હોય છે અને સક્રિય રાજકારણમાં, કોંગ્રેસના સક્રિય રાજકારણમાં એ એટલા જ હિસ્સેદાર જોવા મળે છે. અને એટલા માટે આજે આપણે એ કહેવું પડે છે. અને આની પહેલા એમને જે એક જાહેર જે આઈસ્ક્રીમ ખાવા ગયા હતા ત્યારે પણ આવા જ પ્રકારની એક બબાલ થઈ હતી અને એની સામે કેસ કરવામાં આવ્યો હતો. તો એ જોઈએ શું હતું, જૂનો વિડીયો છે એ પણ જોઈએ.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો આ જાહેરમાં આ રીતે એ જોવા મળ્યા હતા એ યુવતી સાથે, અને એમાં મોટી બબાલ થઈ હતી Reshma Solanki અને આ યુવતી વચ્ચે. અને ત્યાં અચાનક ભરત સોલંકી પણ આઈસ્ક્રીમ ખાવા જાય છે અને બંને વચ્ચે એ આખી વાતચીત થાય છે અને એમાં ભરત સોલંકી સામે મોટા આરોપો પણ મૂકવામાં આવે છે અને કેસ પણ કરવામાં આવે છે.
આ વિડીયો પણ અત્યંત વિવાદાસ્પદ થયો હતો અને એમાં ઘણી બધી વિગતો પણ બહાર આવી હતી, કુટુંબની આંતરિક વિગતો બહાર આવી હતી. ગુજરાતના એક વખતના મુખ્યપ્રધાન માધવસિંહ સોલંકીના વારસદાર છે. કોંગ્રેસમાં અત્યારે આપણે જાણીએ છીએ કે કોંગ્રેસમાં વારસદારોની મોટી ફોર્સ છે. વારસદારો જ અત્યારે કોંગ્રેસમાં સક્રિય હોય એવું દેખાઈ રહ્યું છે. એ અમિત ચાવડા હોય કે ભરત સોલંકી હોય, વારસદારો જ આપણે જોઈ શકીએ છીએ. એના એક જ કુટુંબના વારંવાર પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે છે અને આ બધી જ બાબતો એટલા માટે ગંભીર અને ચિંતાજનક પણ છે. તો રેશમાબેને એક વિડીયો પણ જારી કર્યો હતો, પત્રકારોને પ્રશ્નોના જવાબો પણ આપ્યા હતા જ્યારે એની સામે ફરિયાદ કરવામાં આવી હતી, એ પણ જોઈએ.
ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે. જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે. મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે, દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ કરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારા હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? એના કરતા તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાં
દાખલ કરવામાં આવી છે, શું કહેશો?
ફરિયાદ ખોટી કરવામાં આવી છે મારી સાથે. જે ફરિયાદ થઈ છે તદ્દન ખોટી ઘટના છે. મારો જે બીજો ડિવોર્સ પિટિશનનો કેસ ચાલે છે, દબાવવા માટે આ ફરિયાદ કરવામાં આવી છે. અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મપત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું, મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારા હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? એના કરતા તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગ્નનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ. અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો, પોતાની ધર્મપત્ની, અને આજે 5
તો આ રેશમાબેન હતા કે ભરત સોલંકી લગ્નના ઘોડા છે, જે રાહુલ ગાંધીએ કહ્યું હતું એ જ વાત એ કરી રહ્યા છે. રાહુલ ગાંધીએ એવું કહ્યું હતું કે લગ્નના ઘોડા જે છે એમને પણ આપણે વિદાય આપીશું, તો ભરત સોલંકી લગ્નના ઘોડા છે, એના પત્ની પોતે કહી રહ્યા છે લંગડા ઘોડા છે, હવે ચાલી શકે એમ નથી, દોડી શકે એમ નથી, પ્રવાસ કરી શકે એમ નથી, મોટી ઉંમર થઈ ગઈ છે, 70 વર્ષ ઉપરની ઉંમર થઈ ગઈ છે એમની. અને એટલા માટે આજે આ ગુજરાતમાં ચર્ચાસ્પદ ફરીથી ચર્ચા એની ઊભી થઈ છે અને ચર્ચા ઊભા થવાના ઘણા બધા કારણો છે. એના વિરોધીઓ જે છે એ પણ વાત કરી રહ્યા છે, એ પણ સાંભળે.
જન્મદિવસ છે અને આ ઢાંઢાએ પોતાની જન્મદિવસની ઉજવણીનું સ્લોગન રાખ્યું છે પરિવાર સંગમ. અલા ઢાંઢા, તારે કોઈ પરિવાર જેવું છે? હે, તારે પરિવાર જેવું નથી એની ત્રણ પ્રમાણ આપું છું. નંબર 1, તારી બહેનોએ તારી ઉપર કોર્ટોની અંદર દીવાને કેસ કરી રાખ્યા છે, નંબર 1. નંબર 2 છે તારી પત્ની. તારી પત્નીએ રાત્રે 12 વાગે તારા છોતરા કાઢી નાખ્યા હતા અને તું પીળી ચડી પહેરીને દોડે તો યાદ છે ને? નંબર 2. નંબર 3, તારા ભાઈઓ, તો તારા ભાઈમાં અશોકભાઈનો મને ખ્યાલ છે કે તને ધિક્કારતા હતા, તને નફરત કરતા હતા. તારે કોઈ પરિવાર જેવું છે જ નહીં, તું જોકર છે. તારે આગળ ધાડ નથી અને પાછળ ઉલાળ નથી, ખાલી જબ્બો લેગો પહેરી અને પોળો પોળો થઈને તું ફરે છે અને ચાર માણસ તારી જોડે હોય છે, બીજું પાંચમો માણસ તારી જોડે છે નહીં.
તો આ રીતે ભરત વિરોધીઓ આરોપ કરી રહ્યા છે અને એટલા માટે આ અત્યંત ગંભીર બાબત બની જાય છે. રેશમા સોલંકીએ બે વિડીયો અલગ અલગ રીતે એમણે જાહેર કર્યા છે. બીજો વિડીયો પણ સાંભળી.
ભરત સોલંકી, ભરતસિંહ મારા પતિને જન્મદિવસની શુભેચ્છા. સાથે સાથે 72 વર્ષ પૂરા કરીને 73મા વર્ષમાં પ્રવેશ થશે. મારી વણ માગી સલાહ. 73 વર્ષના કોંગ્રેસી ડોસાની બર્થડે, પોતાની બર્થડે ઉજવણીને આ કોંગ્રેસી ડોસાએ નામ આપ્યું પરિવાર સંગમ. પરિવાર સંગમનો કાર્યક્રમ યોજાનાર ડોસા, આ ડોસા ઉપર તેની સગી બહેનોએ કોર્ટ કેસ કરેલ, અબોલા કરેલા છે, જેના સગા ભાઈઓ વાત કરવા તૈયાર નથી. આથી વિશેષ તો ડોસાએ પોતાની પૌત્રી ઉંમરની યુવતી સાથે પીળી ચડ્ડી પહેરી અડધી રાત્રે રંગરેલિયા મનાવતા પત્નીના હાથે ઝડપાઈને માર ખાધો છે અને માર ખાતા સમાચારોમાં ચમકેલા છે. ત્યારે એ બર્થડેને પરિવાર સંગમ કહેવાય કે ચરિત્રહીનોનું સંમેલન? જે પોતાના મા બાપ, ભાઈ બહેન, પત્ની સાથેનો પરિવાર સાચવી શક્યો નથી તે હવે મારો પક્ષ મારો પરિવાર નામથી બર્થડે ઉજવે છે, ત્યારે તે બર્થડેમાં જનારા લોકો કેવા હોઈ શકે? છેલ્લા 20 વર્ષથી આ ચરિત્રહીન કોંગ્રેસી ડોસાની મહિલાઓ માટે ગંદી અને શોષણ કરતી નીતિને કારણે આજે એક એક શિક્ષિત અને સંસ્કારી મહિલા કોંગ્રેસમાં જોડાવા તૈયાર નથી. તો જુઓ હવે આ કોણ ચરિત્રહીન ડોસાની બર્થડેમાં જઈને જઈને એના પરિવારમાં જોડાઈને પોતાનું સાચું ચરિત્ર જાહેર કરે. સાથે સાથે એમના ભાઈ રબર સ્ટેમ્પ જે પ્રદેશ ચલાવી રહ્યા છે અમિત ચાવડા, જે બધા જ તમાશા જુએ છે. આ પરિવાર સંગમ છે? સશક્તિકરણની વાતો કરતી આ કોંગ્રેસે લગ્ને લગ્ને કુંવારા રાત્રે પીળી ચડ્ડી પહેરીને રંગરેલિયા મનાવતા ઝડપાઈને પત્નીના હાથનો માર ખાતા ન્યૂઝ પ્રકાશિત થયા બાદ પણ આ ડોસાને જમ્મુ કાશ્મીરના પ્રભારી બનાવી જાણે પૌત્રી ઉંમરની યુવતી સાથે રંગરેલિયા મનાવવા માટે કોંગ્રેસે હનીમૂન પેકેજ આપ્યું. ગુજરાતમાં તમામ દુરુપયોગ અને ઉપભોગ કરીને નવા પાત્રો શોધવા ડોસાને કોંગ્રેસે રાજસ્થાનમાં સ્થાન આપ્યું હોય ત્યારે એક વાત સ્પષ્ટ ઉભરી આવે છે કે આવા ચરિત્રહીન ડોસાને આગળ રાખી કોંગ્રેસ નવસર્જન તરફ નહીં પણ વિસર્જન તરફ વધી રહેલ છે. જય હિન્દ.
તો કોંગ્રેસ વિસર્જન તરફ વધી રહી છે, વાત સાચી છે. કોંગ્રેસ વિસર્જન આવા નેતાઓ હોય ત્યારે એ જ થવાનું છે. અને એટલા માટે આજે ગુજરાતનું રાજકારણ શુદ્ધ હોવું જોઈએ, રાજકારણીઓ શુદ્ધ હોવા જોઈએ. આ રીતે એ કોઈ યુવતીઓ સાથે પકડાય, રંગે હાથ પકડાય અને એના પત્ની આરોપ મૂકે. જો કે એના પત્ની ઘણા બધા રહસ્યો જાણે છે ભરત સોલંકીના, એક પછી એક બધા જાહેર કરી રહ્યા છે, ઘણા બધા કરી પણ દીધા છે અને હજુ પણ કરી રહ્યા છે. તો આખું જે ચરિત્ર જે છે કોંગ્રેસનું એમાં આ પ્રતિબંધિત થાય છે. એક નેતા કઈ રીતે પોતે ચરિત્ર શુદ્ધ રાખવાના બદલે એની પત્નીની લાગણી દુભાવે છે, એના પત્ની વિદેશ હોય છે, ખરાબ આર્થિક પરિસ્થિતિમાં જીવે છે, અનેક મુશ્કેલીઓનો સામનો કરવામાં આવી રહ્યો છે એમના જીવનમાં, તો એની ધ્યાન રાખવાના બદલે એમને પરેશાન કરવામાં આવે છે. આ જ Reshma Solanki કે જે ભરત સોલંકીને કોવિડ થયો હતો, કોરોના થયો હતો અને માંડ માંડ બચી શક્યા હતા, ત્યારે આ જ Reshma Solanki એમની સારવાર કરતા હતા હોસ્પિટલમાં અને હવે એમને દૂર કરી દીધા છે. આની પહેલા પણ એક પત્ની સાથે એમણે અમદાવાદના, મૂળ અમદાવાદના એ પત્ની સાથે, ડોક્ટર પત્ની સાથે પણ છૂટાછેડા લીધેલા છે. તો આ ચારિત્ર છે, કેવું ચરિત્ર છે કોંગ્રેસનું, કેવું ચરિત્ર છે ભરત સોલંકીનું, એમાં આ એક કિસ્સો એના પત્ની હિંમતપૂર્વક જાહેરમાં કહી રહ્યા છે. બસ આજે આટલું જ અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.